હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો આજ છે દિવાળી, એટલે તમને બધાને હેપી દિવાળી. અને જો જયદીપ સામે તૈયાર થઈ અને બેસી ગયા છે, એ વિડીયો એડિટ કરે છે. આ બાજુ જો યતરાજભાઈ ફટાકડા ફોડે છે અને આપણે ફરસી પૂરી બનાવવાની છે, એટલે લોટ બાંધી દીધો છે ફરસી પૂરીનો. અને અમાર મમ્મી જો બનાવે છે રોટલી, બપોરનું જમવાનું બને છે. આમાં જો બનાવ્યા છે વઘારેલા ભાત, ગાંઠિયાનું શાક, રોટલી, મરચાં, છાશ અને દૂધ. એ બધું બપોર જમવાનું છે. તો આજ આપણે પૂરી બનાવવાની છે, એટલે બનાવી નાખીશ. હે, જો આપણે પૂરી બનાવી અને તળી નાખી છે અને વાગી ગયા છે બપોરના 3, એટલે અમારા પપ્પાને ચા પીવી હતી, એટલે આપણે જો ચા બનાવવા મૂકી દીધી છે.
જો અમારે આને હજી સાંજ પડી નથી, ફટાકડા બધા ખાલી કરી નાખ્યા. મોટા મોટા ફટાકડા રાખ્યા, આવી રીતના બધા ખાલી કરી નાખ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો આજે છે જો 21 તારીખ અને દિવાળી કાલ વહી જઈ. આજ છે ધોકો અને યતરાજનો બર્થડે છે. તો આજ આપણે જવાનું છે મૂળી, કેમ કે યતરાજની બાધા છે અમારી મમ્મીને, તો યતરાજને ગોળે જોખવાનો છે, એટલે આજ યતરાજની બાધા કરવા જવાનું છે. કેમ કે 2-3 દિવસ પછી આપણે પાછું સુરત વહી જવાનું છે, એટલે આજ એક દિવસનો ગાળો હતો ને તો જાવીસી બાધા કરવા. અને આજે એવું લાગશે ને તો વિડીયો જયદીપ ઉતારશે, કેમ કે અમારા મામા છે અને પપ્પા હારવાર હોય એટલે મારે કંઈ બોલાય નહીં, એટલે આ જયદીપ વિડીયો ઉતારશે. તો હાલો, બધા તૈયાર થઈ ગયા છે, આપણે જઈશું.
જો આપણે બધા હવે ફાઇનલી નીકળી ગયા છીએ, આવી છીએ આપણે મૂળી. આપણે આ બધા જો આપણે જવાનું આ ભાઈની બાધા કરવા, હા. અને આપણે સીએનજી ગેસ છે, ગેસ પૂરવા ઉભા રહ્યા ને આના ભાઈને લાગી છે ભૂખ. લઈ દીધો ને? જો હા, લઈ દીધો ભાઈ. તો હાલો આપણે જઈએ.
જો આપણે પહોંચી ગયા છીએ મૂળી માંડવરાય દાદાના મંદિરે. અને અહીંયા છે ને હાલમાંય તે મોરલો આવીને બેસે ને પછી તે આરતી થાય છે. અહીંયા રોજ આરતી ટાઈમે મોર આવે છે. અને સામે જો બધા પાળિયા છે.
જો આ ભાઈ જોઈ છો.
જો આપણે યતરાજને ગોળે ઝૂકવાનો છે, એટલે પહેલાં યતરાજનું વજન કર્યું અને એની સામે હવે ગોળ મૂકે છે. યતરાજ 15 કિલોનો થયો એટલે 16 કિલો ગોળ મૂકવાનો છે.
16 કિલો વજન થઈ ગયો.
એનો 15 કિલો વજન છે એટલે હવાયો મૂકવાનો ને. પણ હવે આજ 7મા વર્ષમાં બેઠો યતરાજ.
તો જો આપણે મૂળી છે ને મંદિરે પહોંચી ગયા અને અહીંયા યતરાજ જોખવાનો હતો. તો પહેલાં છે ને આમ બે બાજુ જે ત્રાજવા આવે એવા અહીંયા નથી, અહીંયા આ રીતનો કાંટો છે. તે પહેલાં યતરાજનું વજન કર્યું તો યતરાજ 15 કિલોનો થયો, એટલે 16 કિલો ગોળ આપણે મૂકવાનો છે. અને અહીંયા જે છોકરાને ગોળે જોખ્યા હોય એ ગોળ હોય એ મમ્મી પપ્પાને તો ખવાય નહીં, એટલે બીજા બધાને દઈ દેવાનો હોય, ઘરે ના લઈ જવાનો હોય. ઘરે લઈ જાય તો તે એમ કે બીજાને દેવાનું હોય, ઘરે મમ્મી પપ્પાને એને ના ખવાય, એ તો જે બધા મોટા હોય એને ખબર જ હોય એમ. એ ભાઈ શું કરીશ? તો જો યતરાજનું વજન કરી લીધું, એ ગોળ છે એ અમારા મમ્મી અને જયદીપ બે લઈ જાય છે અહીંયા મંદિરમાં. મંદિરમાં વિડીયો ઉતારવો અલાઉડ નથી, એટલે આપણે અહીંયા નહીં ઉતારવું.
તો આવ્યા છે ગેસ પુરાવા, આ બધા ગેસ પુરાવા અને આ જો આ બે ગયા. આ ભાઈ જો, આ ભાઈના આજ બર્થડે છે પણ જો થાકી ગયા.
જો આપણે છે ને હમણાં કેટલા 7, 7:30 મૂળી જ્યાં હતા ત્યાંથી આવતા રહ્યા અને હવે આપણે બેસી જ્યાં છીએ રંગોળી કરવા. રંગોળી કરતા આવડતું નથી, પણ જો આ બધા કલર લઈ અને બેઠા છીએ. હવે જેવી આવડે એવી બનાવવાની છે. કા તને આવડે?
શું આવે ખરું? સાપ આવે.
સાપ તો કે સાપ થોડો બેસતા વર્ષના દિવસે દોરવાનો હોય. નાગ પાંચમ આવે તાર કહીશ.
ચાર દોરા સાપ તુલસી.
ખુરશી. ખુરશી. તો જો આપણને આવી રંગોળી આવડીને એવી આપણે બનાવી છે, કેમ કે આવડતું નથી એટલે આપણે જેવી આવડી એવી બનાવી નાખી છે. તો જો ઓસરીમાં તો આપણે બનાવી નાખી છે, પણ હવે ડેલાની બહાર રંગોળી કરવાની છે. એ તે એવું જ છે, આવડતી નથી, પણ જેવી આવડશે એવી આપણે બારે તે કરી નાખશું. અહીંયા તો એકાદો ગોટો કે એકાદું ફૂલ જે બનાવવું એ બનાવી નાખશું. તો હવે જો આ બધો લબાચો હવે લઈ જવી બહાર. બોલ.
છે ને કાલ અંટાળો કરવાનો છે યા તો તાડું ઉઠશે એ થઈ જશે તો.
હમ. સાઈડમાં કરવાની હોય ને, વચ્ચે થોડી કરવાની.
એને સાઈડના ડોલીસ તોય તે તાડી યા ઉઠે છે બરો છે તોય તે.
અહીંયા ના
સાચું તો હો.
હોવો.
ખોટું નથી.
તો આપણે ડેલા બાર રંગોળી કરીને એ એક આ કરી છે અને એક આ કરી છે, આ બે આપણે કરી નાખી છે રંગોળી. હવે હુઈ જાય.
હું તો કરી લીધો.
હલે એ ડેટકા વાળા ભાઈ, આ માર જો ડેટકા પકડે છે ને બીક નથી લાગતી ડેટકાની. હાલો હવે હુઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો આજે છે નવું વરસ, એટલે તમને બધાને હેપી ન્યુ યર, જય માતાજી. હે બીજું શું કહેતી હતી, ભૂલી ગઈ. નવા વરાનું હેપી ન્યુ યર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો જયદીપ થાય છે તૈયાર. એક તો રાતના 12 વાગે બૂટ લેવા ગયા હતા ને હવે ગમતા નથી.
નહીં, એ કે નથી જામતા. જો અમારી મમ્મી તૈયાર થઈ ગયા છે અને ઓલા ભાઈ તો આજે દિવસમાં બીજી ત્રીજી વાર બૂટ લુવે છે. હજી દિવસ એટલે હજી 9 વાગ્યા છે, તારી ત્રીજી વાર બૂટ લુવે છે. તો હાલો, હવે આપણે છે ને તૈયાર તો થઈ ગયા છીએ અને જો જે હાડી પહેરવાની હતી ને એ આપણે નથી પહેરીને બીજી હાડી પહેરી લીધી છે.